2 વર્ષથી આ મોરાલ ગામનું આસ્થાનું જે કેન્દ્ર છે, નામચીન બની રહ્યું છે. લોકો અહીં દર્શન કરવા માટે આવી રહ્યા છે. શું છે મંદિરનો ઇતિહાસ અને ભક્તો દર્શન કરવા માટે આવશે, એમની કેવી મનોકામના પૂર્ણ થાય છે?
જય માતાજી મિત્રો, હું છું સીએન ભુવાજી. આમ બેઝિકલી મોરાલનો જ વતની છું અને ભણેલો ગણેલો છું. જેમ કે મતલબ ઇંગ્લિશ મીડિયમની અંદર મેં બીએ કમ્પ્લીટ કરેલું છે. જ્યારે હું પણ ઘણા બધા મતલબ આસ્થાના કેન્દ્ર સાથે જોડાયેલો હતો અને માતાજીને આપણે માનીએ છીએ, પણ જે દિવસે માતાજીનું મને રિયલાઇઝ થયું કે નહીં ભાઈ, માતા છે, તો એના માધ્યમથી ઘણા બધા લોકો મારી પાસે આવતા, તો એમને કીધું ભાઈ મટી જાય, સારું થઈ જાય. તો એ લોકોને મતલબ કહેવાથી એ લોકોનું સારું થવા માંડ્યું. જો કે આપણું મોરાલ ધામની અંદર આ માતા ઓલરેડી પાટણની અંદર બેઠેલી, પાટણ પાસે ઉમરી કરીને ગામ છે, ત્યાં મારા બાપ દાદાનું 400 વર્ષ જૂનું ત્યાં મંદિર છે. અને બીજું મંદિર અહીંયા બાજુમાં ડોડિયા રેતાલ કરીને છે, જ્યાં બી અમારા બાપ દાદાનું 300 વર્ષ જૂનું મંદિર છે. જો કે આ વસ્તુ વિશે અમને કોઈને ખબર જ નથી. અને 400 વર્ષ પછી આ માતાજી જાગૃત થયા, જાગૃત થયા અને માતાજી મળ્યા. અને માતાજી સપનાના માધ્યમથી જાતો જાત કીધું કે ભાઈ, ઉમરીની અંદર મારું મંદિર છે અને ત્યાં તું આય. અને એના માધ્યમથી આપણે માતાજીની સેવા ચાલુ કરી. અને આ મોરાલધામમાં આવવાથી ઘણા બધા લોકોનું સારું થાય છે. આપણા મંદિરની અંદર કોઈ પણ જાતની દાનપેટી નહીં, કોઈ લોકો જોડે કોઈ રૂપિયો લેવામાં આવતો નથી. અહીંયા જમણવારની સેવા આપણે ચાલુ હોય છે અને જે બી લોકો આસ્થાથી આવે છે એમના 100%, 1000% એમના કાર્ય થાય છે. અને ઘણી બધી બીમારીઓ બી મટી છે, ઘણા બધા નિસંતાન લોકોને સંતાન પણ થયા છે. તો આ સધી મેલડીને હું પણ પ્રાર્થના કરું કે માં, જે બી હોય ભાવિ ભક્તો આવે છે એ દરેક લોકોનું માં તું પૂરું કરજે. જો કે આપણે કોઈ પણ સ્વાર્થ વગર આપણે માતાજીને એ અરજી કરે છે ને એ અરજી હું માતાજીને કરું છું, તો માતાજી એમની અરજી સ્વીકારે છે અને એ લોકોના કામ થાય છે. જય માતાજી. રેડી?